મંગલ ભવન અમંગલ હારી, દ્રવ ઓસુ દશરથ અરજ વિહારી. 1528ની સાલમાં રામ મંદિરને જે ધ્વંસ કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ આ જો વાત કરવામાં આવે તો આજે 550 વર્ષ પછી આવનારી 22 તારીખે ayodhya ની અંદર રામ ભગવાન જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે સમગ્ર ભારત દેશમાં એક અનેરો ઉત્સાહ છે ભગવાન રામને લઈને અને ભગવાન રામની જે મૂર્તિની પ્રતિષ્ઠા થવાની છે અને જેને લઈને સમગ્ર ભારત દેશમાં અને વિશ્વમાં ayodhya ના અને ભગવાન રામને લઈને ચર્ચાનો વિષય છે. ત્યારે ભગવાન રામ એવું કહી શકાય કે maryada purushottam હતા. ભગવાન રામ એક સર્વશ્રેષ્ઠ પુત્ર હતા, શ્રેષ્ઠ પતિ તરીકે હતા. ભગવાન રામ શ્રેષ્ઠ રાજા હતા, ભગવાન રામ શ્રેષ્ઠ યોદ્ધા હતા અને ભગવાન રામના અનેક એવી કહી શકાય કે વાતો છે એમના જીવનને લઈને કે માણસને જીવન જીવવાના અનેક એમના જીવન ઉપરથી માણસ પોતાના જીવનમાં ઉતારી શકે અને ભગવાન રામના ઉદાહરણ લઈ શકે. ત્યારે આ અનેક વાલ્મીકી રામાયણ હોય કે પછી તુલસીકૃત રામાયણ હોય, અનેક રામાયણની અંદર ભગવાન રામની અનેક વાતો જ્યારે થઈ છે ત્યારે સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં રામના નામને લઈને અત્યારે ઉત્સવ અને આનંદ જ્યારે શરૂ થયો છે ત્યારે અમારી સાથે ભગવાન રામની વાતો લઈને જોડાયા છે ભાવનગરના Premyog Foundation ના ફાઉન્ડર છે જે શ્રી રણધીર, જેમને ધ્યાન પર બહુ મોટું કામ કરી રહ્યા છે. સાથે સાથે ખૂબ મોટા વિદ્વાન છે. ભગવાન રામને લઈને વાલ્મીકી રામાયણથી લઈને તમામ રામાયણો પર તેમણે ખૂબ મોટો અભ્યાસ કર્યો છે. ત્યારે સીધી જ વાત કરશું શ્રી રણધીર સાથે. શ્રી રણધીર, વાત કરીએ ત્યારે જ્યારે આવનારી 22 તારીખે ભગવાન રામનો જ્યારે ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે, સમગ્ર દેશમાં ભગવાન રામને લઈને એક એવું કહી શકાય કે આનંદ ઊભો થયો છે. ભગવાન રામ 500 વર્ષથી વધારે સમય પછી ayodhya ની અંદર જે ભગવાન રામનું જે મંદિર છે ત્યાં બિરાજમાન થવાના છે.
પુનઃ પ્રતિષ્ઠિત.
ત્યારે ભગવાન રામને લઈને શું કહેશો આ ઉત્સવને લઈને આવનારી 22 તારીખે ભગવાન રામનો જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે?
રામ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર છે અને શ્રી રામ વગર ભારતનું જનજીવનની કલ્પના કરવી એ ખરેખર અશક્ય છે, કારણ કે એક વ્યક્તિ આજથી 7,500 વર્ષ પૂર્વે એવું વ્યક્તિત્વ જન્મે જે ઘણી બધી બાબતોમાં માનવ જીવન માટે આદર્શરૂપ હોય, કેમ લાઈફને લિવિંગ સ્ટાન્ડર્ડ જેનું હાઈ ક્વોલિટીનું લિવિંગ સ્ટાન્ડર્ડ હોય, આવું વ્યક્તિત્વ. અને એ વ્યક્તિત્વ સમગ્ર ભારતની યુવા પેઢી માટે આદર્શરૂપ હોય, ભારતની બલકે સમગ્ર વિશ્વમાં, કારણ કે રામાયણ અડધા એક વિશ્વની ભાષાઓમાં લખાયેલી છે. આપણને સાઇબેરિયાથી રામાયણ મળે છે, અગ્નિ એશિયાના દેશોમાંથી રામાયણ મળે છે, શ્રીલંકામાંથી રામાયણ મળે છે, મંગોલિયામાંથી રામાયણ મળે છે, તો આટલા મોટા વ્યાપ ઉપર જે વ્યક્તિએ અસર પોતાની જમાવી હોય અને જેની અસર આજે પણ આપણી ઉપર હોય, 7,500 વર્ષે આપણે એમની અસરથી અસરગ્રસ્ત છીએ, એવા શ્રી રામ અને એમની જન્મભૂમિ ઉપર એમનું પુનઃ પ્રતિષ્ઠિત થવું એ ખરેખર આનંદના અને સુખના સમાચાર છે. અને એની સાથે સાથે એક આદર્શ જીવન ચરિત્ર પણ માનવ મનમાં પ્રતિષ્ઠિત થાય. સંસારમાં લોકો એક જીવનને કઈ રીતના જીવી શકાય એનો પણ એક ધડો લે. શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠાની સાથે સાથે એમના આદર્શ વ્યક્તિત્વને પણ પોતાની અંદર ઉતારવાનો પ્રયાસ કરે તો એ સારો પ્રયાસ ગણાશે.
રણધીરભાઈ, વાત કરી તમે તો આજના સમયમાં પણ તમે કીધું એમ 7,500 વર્ષો પછી પણ આજે પણ એક મા છે એવું ઈચ્છે છે કે પોતાનો પુત્ર રામ જેવો હોય, એક બેન ઈચ્છે છે કે પોતાનો ભાઈ રામ જેવો હોય, એક પિતા ઈચ્છે છે કે પોતાનો પુત્ર છે તે રામ જેવો હોય. ત્યારે રામના જુદા જુદા અનેક પ્રકારના કેરેક્ટરો છે, એણે અદ્ભુત રીતે નિભાવ્યા છે, પુત્ર તરીકે, પતિ તરીકે, અનેક રાજા તરીકે, યોદ્ધા તરીકે. ત્યારે રામ પુત્ર તરીકે આપનું શું માનવું છે? રામાયણ જુદા જુદા રામાયણમાં વાલ્મીકીમાં પુત્ર તરીકે જુદું વર્ણન છે, તુલસીમાં કૃત રામાયણમાં. આપના મતે શું માનવું છે કે શ્રેષ્ઠ પુત્ર તરીકે રામ શા માટે ઉભર્યા?
હું આપની સાથે ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટ વડોદરા દ્વારા સંપાદિત કરવામાં આવેલી વાલ્મીકી રામાયણને આધારે વાત કરીશ અને આ વાલ્મીકી રામાયણના આધારે હું કહીશ કે આટલો શ્રેષ્ઠ પુત્ર અશક્ય છે, કારણ કે દશરથનું પ્રીતિપાત્ર છે અને કૈકેયી રામના સૌ સાવકા માતા છે અને સાવકી માતા હોવા છતાં એનો ભરત કરતાં પણ વિશેષ પ્રેમ શ્રી રામ ઉપર છે. અને જ્યારે શ્રી રામના રાજ્યાભિષેકની વાત મંથરા દ્વારા કૈકેયીને ખબર પડે છે ત્યારે કૈકેયીના પોતાના પુત્રના રાજ્યાભિષેકનું કમિટમેન્ટ હોવા છતાં રાજી થઈને એમ કહે છે કે રામ ગાદીએ બેસે તો મારો જ પુત્ર બેસે છે. આ રામનું પુત્ર હોવું, આદર્શ પુત્ર હોવું, આનાથી મોટું સર્ટિફિકેટ શ્રીરામને કોઈ જગ્યાએથી મળી શકે નહીં. કારણ કે કૈકેયી એમના સાવકી માતા છે, દશરથને તો પોતાના પુત્ર તરીકે એમની ઉપર પ્રેમ હોય અને આટલો આજ્ઞાંકિત પુત્ર કે એક ક્ષણની અંદર દશરથ જ્યારે વનવાસનો ઓર્ડર કરે અને એક ક્ષણનો વિચાર કર્યા વગર પિતાની આજ્ઞાનું પાલન કરી લક્ષ્મણ વિદ્રોહ કરવાની વાત કરે છે તો પણ એને શાંતિપૂર્વક સમજાવી અને વનગમન કરે છે. અને વનગમન તો કરે છે પણ દશરથે વનવાસ કીધો છે તો સમગ્ર વનવાસ દરમિયાન એમના જીવનના વનવાસ યાત્રા દરમિયાન આવનારા ત્રણ શહેર છે, એ ત્રણેય શહેરમાં શ્રીરામ પ્રવેશ કરતા નથી. આટલો આજ્ઞાંકિત પુત્ર તો શ્રીરામ સિવાય અન્યત્ર દુર્લભ છે.
રણધીરભાઈ, તમે પુત્ર તરીકે તો વાત કરી, પણ હવે હું તમને વાત કરું કે એમનું એક પતિ તરીકેનું પણ શ્રેષ્ઠ પાત્ર હતું. કારણ કે ચોક્કસપણે કૃષ્ણને તો મધુર કહેવામાં આવ્યા જ છે, ગોપીઓ દ્વારા કે ઘણા બધા દ્વારા જે કૃષ્ણ છે એ મધુર છે, પરંતુ સીતાને પૂછવામાં આવ્યું જે દિવસે કે સીતાએ કીધું કે મને 7 ભવ સુધી પતિ તરીકે રામ પ્રાપ્ત થાય. એટલે લક્ષ્મણે પૂછ્યું કે શા માટે? કે રામ છે એ મધુર છે. તો પતિ તરીકે એની જે પાત્રતા હતી કે રામ, સીતા મૈયાએ પણ એમ કીધું કે મને પતિ તરીકે 7 જન્મ સુધી, એટલે કૃષ્ણને જ માત્ર મધુર કહેવામાં આવ્યા નથી, રામને પણ સીતા દ્વારા મધુર કહેવામાં આવ્યા છે. તો એના વિશે શ્રેષ્ઠ પતિ તરીકે રામનું પાત્ર વિશે આપનું શું કહેવું?
એક તો 13 વર્ષ સુધી જ્યારે કપલ એક સાથે રહેતું હોય અને સોલો રહેતું હોય, વનમાં કોઈ એમની સાથે નથી, એમના પરિવારના સદસ્યો કોઈ સાથે નથી, અને સીતા અને રામ બેઉનું મધુર દાંપત્ય એક પણ જાતના ઝઘડા વગર, એક પણ જાતના ટંટા ફિસાદ વગર સુમધુર રીતે વાલ્મીકીની રામાયણ મુજબ ગયું છે. અને એનાથી પણ ઉત્તમ કહું કે રામ કેવા ઉત્તમ પતિ હશે, કેવા પ્રેમી પતિ હશે કે રામને ખબર છે કે કોઈ દિવસ સોનાનું હરણ ન હોય, પણ સીતા પ્રત્યેના અદ્ભુત પ્રેમને કારણે શ્રી રામ સોનાના હરણની પાછળ જાય છે. અને 13 વર્ષના મધુર વનવાસના કારણે જ્યારે સીતાને તમસા નદીના કાંઠે વાલ્મીકી ઋષિના આશ્રમ પર લક્ષ્મણ દ્વારા છોડવામાં આવે છે, ત્યારે લક્ષ્મણ પરત જતા હોય છે, ત્યારે સીતા એમ કહે છે કે લક્ષ્મણ, 7 જન્મ સુધી મને તારો ભાઈ પતિ તરીકે પ્રાપ્ત થાઓ. એટલે આ સીતાના હૃદયમાં, સીતાના અંતર્મનમાં શ્રી રામ માટે મધુરપ ભરેલી જે લગ્ન જીવનની યાદો છે, મધુર લગ્ન જીવન છે. આ મધુર લગ્ન જીવનના પરિણામ સ્વરૂપ સીતા જ્યારે શ્રી રામને કહે છે કે 7 જન્મ સુધી તારો ભાઈ મને પતિ તરીકે મળો, આ રામને મળેલું સીતા દ્વારા વાલ્મીકી રામાયણમાં આપેલું સર્ટિફિકેટ છે અને આ મોટું સર્ટિફિકેટ છે.
રણધીરભાઈ, તમે વાત તો કરી, પણ એક સવાલ રામાયણના આધારે હું આપની પાસે જવાબ માંગુ છું કે એ કેવી રીતે, કે કારણ કે મહાન રાજવી, મહાન વ્યક્તિત્વ, મહાપુરુષ, મહામર્યાદા પુરુષોત્તમ કહી શકાય જેને રામ. આમ છતાં તમે કીધું કે મધુર પ્રેમની વાત તો તમે કરી, સીતા સાથે શ્રેષ્ઠ પતિ તરીકે પણ વાત કરી, તો સીતાને ત્યાગવા વખતે એવી તો શું સ્થિતિ થઈ છે કે રામને સીતાને એક થોડી ક્ષણો માટે અથવા કે એમના ઉપર પણ શંકા કુશંકા ઊભી થઈ ગઈ, સવાલ એ. અને એટલા માટે જ કવિઓએ કદાચ એ લખ્યું છે કે તમે સીતાજીના તોલે ન આવો રામ, તમે ભલે ભગવાન તરીકે પૂજાઓ પણ સીતાજીના તોલે ન આવો, કારણ કે સીતાનો ત્યાગ, સીતાનો, તો આ વાતને પણ એક શ્રેષ્ઠ પતિ તરીકે તમે વાત કરી, તો આ વાતને રામાયણ કઈ રીતે એમાં ઉલ્લેખ છે?
કોન્ટ્રોવર્શિયલ ઘટના છે અને વાલ્મીકીએ રામના ગુણો અને રામનું માનવ સહજ વ્યક્તિત્વનું વર્ણન કર્યું છે. અને જે રામ માનવ સહજ રીતે એક્ટ કરે છે પોતાની લાઈફની અંદર, એ દરેક એક્ટને એઝ it is નિરૂપણ કરવાનો વાલ્મીકીનો પ્રશંસનીય પ્રયાસ છે.
રામ પણ એક ઉત્તમ મહામાનવ છે. તો મહામાનવ તરીકે એમના જીવનમાં આવતી દરેક ભૂમિકાઓને એમણે એમની રીતે ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે નગરમાં, આ ધોબીની વાત વાલ્મીકી રામાયણની વાત નથી, પણ ગુપ્તચર દ્વારા જ્યારે એમ જણાવવામાં આવે છે કે નગરમાં આવી કંઈક વાત થઈ રહી છે અને એના કારણે નગરની અંદરના જે વૈવાહિક જીવન છે જે લોકોના છે એની અંદર ખટરાગ ઊભો થવાની શક્યતાઓ છે, આવી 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 વાત એની અંદર છે. એ વાતને લઈને શ્રી રામ સીતાજીનો ત્યાગ કરે છે અને આ ત્યાગ કોન્ટ્રોવર્શિયલ છે. આજે પણ આ ત્યાગ માટે શ્રીરામની ઉપર બહુ બધા પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવેલા છે. પણ રામનું જે જીવન ચરિત્ર છે, વાલ્મીકીએ ક્યાંય કોઈ જગ્યાએ એમના જીવનની કોઈ નબળી ક્ષણો હોય તો એમને પણ ઉલ્લેખ કરવાથી વાલ્મીકી પાછા નથી ફેર્યા, ડર્યા નથી. અને એક વ્યક્તિના સળંગ જીવનની અંદર અનેક પ્રકારના ચડાવ ઉતાર અજીતભાઈ આવતા હોય છે. તો આ ચડાવ ઉતાર સાથે સમગ્ર વ્યક્તિત્વનું આપણે સ્વીકાર કરવું જોઈએ. રામ જેવું મહાન વ્યક્તિત્વ, એમને પણ કદાચ આ નિર્ણય, કારણ કે રામ સીતાજીના ત્યાગ કર્યા પછી લગ્ન નથી કરતા. તો યાદ રાખજો, ત્યાગ એ એક પોલિટિકલ ઘટના હતી, પણ એમના હૃદયમાંથી ક્યારેય સીતા પ્રત્યેનો પ્રેમ એ ઓછો નથી થયો. એનું ઉદાહરણ, એનું પ્રમાણ એ શ્રીરામનું સીતા ત્યાગ પછી લગ્ન નહીં કરવું એ પણ એક બહુ મોટું પ્રમાણ છે.
રણધીરભાઈ, એવી પણ વાત છે કે એક શ્રેષ્ઠ યોદ્ધા તરીકે રામથી શ્રેષ્ઠ કોઈ હોઈ ન શકે. ઘણે ભલે યુદ્ધ મહાભારતના પણ થયા, રામાયણમાં પણ હશે, લંકામાં રાવણ સાથે પણ થયું. એવું પણ કહેવામાં આવે છે કે આ સમગ્ર ઘટના છે તે રાવણે મુક્તિ માટે પણ આ ઘટના બની છે. એના ઘણા બધા આધારો, પ્રશ્નાર્થો ઘણું બધું છે. ત્યારે શ્રેષ્ઠ યોદ્ધા તરીકે રામને આપ કેવી રીતે મૂલવો છો?
એક આવું મહાન યોદ્ધા ભારતની તો નહીં પણ વિશ્વની અંદર થવો અસંભવ છે. રામ વિલાપ કરે છે, રામ ક્યારેક ક્રોધ કરે છે, પણ સમગ્ર રામાયણ દરમિયાન રામ ક્યાંય ભયભીત નથી થતા. અડાબીડ જંગલ હોય, નરભક્ષી રાક્ષસો હોય, નરભક્ષી આદિમાનવો હોય, આ બધાની વચ્ચે રામ બિલકુલ એક યોગીની પેઠે નિશ્ચલ, નિશ્ચિંત ઊભા છે. રામને એક શ્લોક, સમગ્ર 30,000 શ્લોક છે વાલ્મીકી રામાયણના, એક શ્લોક મળવો મુશ્કેલ છે જેમાં રામ ભયભીત હોય. અને બીજું, રામના હાથમાં હથિયાર હોય અને કોઈ પશુ પક્ષી કે કોઈ જંગલનું સામાન્ય માણસ કે કોઈ જંગલી આદિમાનવ, આદિવાસીઓ રામના શસ્ત્રોથી ભયભીત નથી થયા. આ જે રામની સિદ્ધિ છે, આ સિદ્ધિના કારણે શ્રી કૃષ્ણએ ગીતામાં કીધું કે શસ્ત્રધારીઓમાં હું રામ છું. કારણ કે મુખ ઉપર એક યોગીની આભા, એક શાંતિ અને હાથમાં શસ્ત્ર, અને છતાં દંડિત કરવાના લોકોને જ દંડિત કરવા, નિસહાય અસહાય, આમાં જે જેને બચાવવાના છે એવા લોકો ઉપર રામે ક્યારેય શસ્ત્ર પ્રયોગ નથી કર્યો અને જેને મૂકવાના નથી એમને ક્યારેય રામે મૂક્યા નથી અને ક્યારેય ભયભીત નથી થયા. અને ધીર વીર એમના ઉદાત્ત ગુણોને કારણે વાલ્મીકી જેવું વ્યક્તિત્વ ત્યારે ramayana લખવા માટે પ્રેરિત થયું હતું. આ એમાંના ઉત્તમ ગુણોમાંનો એક ગુણ છે રામનું યોદ્ધા હોવું, અટલ યોદ્ધા હોવું. અને આ અટલ યોદ્ધા હોવું અને એની સાથે સાથે બીજા સામાન્ય લોકોને એની પરપીડન વૃત્તિ જે રામની અંદર શસ્ત્ર હોવા છતાં નથી, શસ્ત્રને સંયમપૂર્વક, શક્તિ હોવા છતાં સંયમપૂર્વક શસ્ત્રને હાથમાં રાખી શકનાર એકમેવ યોદ્ધા શ્રી રામ છે. એટલે રામ યોદ્ધા તરીકે શ્રેષ્ઠ નહીં, શ્રેષ્ઠતમ છે.
આજની ramayana ના જીવન પછી આપને લાગે છે કે આજના જીવનમાં પણ લોકોએ એના ઉપરથી શીખ લેવા જેવી બાબત છે? દાખલા તરીકે એક ગામડાના માણસને કોઈએ પૂછ્યું કે મહાભારત ને ramayanaમાં શું ફેર? બહુ ટૂંકો જવાબ છે કે મારું મારું જ્યાં થયું તે મહાભારત અને તારું તારું થયું તે ramayana. આજના દાખલા તરીકે અને એ જ વાતને લઈને ramayana ભગવાન રામે જ્યારે વનવાસ 14 વર્ષનો કર્યો ત્યારે આદિવાસીઓનું કલ્યાણ કર્યું, પશુ પક્ષી અનેક એવા એના જીવનની અંદર સમગ્ર ઘટનાક્રમની અંદર લોકો આવ્યા કે જેમાં કલ્યાણની ભાવના હતી, લોકોને જીવન જીવવાની એની અંદર શિક્ષા હતી કે કેવી રીતે જીવવું. આ વાર્તા સાથે આપ કેટલા સહમત?
રામ દંડકારણ્ય એટલે કે ડીપ ફોરેસ્ટ, જે ભારતનું ડીપ ફોરેસ્ટ હતું, જ્યાં સુધી વૈદિક સંસ્કૃતિ કે આર્યન કલ્ચર નહોતું ગયું, એ આર્યન કલ્ચર કે વૈદિક સંસ્કૃતિને લઈ જનારા પ્રથમ જ્યોતિર્ધર હતા. અને એ પણ એવી રીતે લઈ ગયા છે જે આજના સમયમાં રાજનેતાઓએ શીખવા જેવો ગુણ છે. શ્રી રામ શબરી જેવા આદિવાસી સ્ત્રી, ગૃહ જેવા આદિવાસી રાજા, સુગ્રીવ જેવા આદિવાસી રાજવી, વિભીષણ જેવા અર્ધ આદિવાસી અર્ધ બ્રાહ્મણ સંસ્કૃતિને કોમ્બો કરનારા રાજવી, આ દરેક લોકોની સાથે જન જન માત્રની સાથે કેવટનો પ્રસંગ લ્યો કે આપ કોઈ પણ સામાન્ય વાનરનો પ્રસંગ લ્યો, કોઈ પણ આદિવાસીનો પ્રસંગ લ્યો, કોઈ જગ્યાએ રામ ત્યાં સુધી રામની જીવનની હાઈટ છે કે ઇક્વિલિટી. રામ hanumanને કહે છે કે તુમ મમ પ્રિય ભરત સમભાઈ, અસ કહી શ્રીપતિ કંઠ લગાઈ. મતલબ જે ઇક્વિલિટી પ્રદાન કરી છે શ્રી રામે, અને એમની ઇક્વિલિટી પ્રદાન કરવાના કારણે જે જંગલની જનજાતિઓ હતી, જે દંડકારણ્ય ડીપ ફોરેસ્ટની અંદર રહેનારા લોકો હતા, એમના જીવન ઉપર વૈદિક કલ્ચરનો પ્રભાવ પડ્યો છે. આર્યન કલ્ચર છે એમને ત્યાં સુધી લઈ જવા માટે આ રામનું ઇક્વિલિટી આપવું, સમત્વ, એ રામનો સર્વશ્રેષ્ઠ ગુણ છે. રામે આજીવન જીવ માત્રને સમત્વ પ્રદાન કરવામાં પોતાનું જીવન વ્યતીત કર્યું છે અને એના પરિણામે આજે આપણે દક્ષિણની અંદર જે વૈદિક સંસ્કૃતિ કે આર્ય સંસ્કૃતિ જે જોઈએ છીએ એના મૂળભૂત પાયામાં શ્રીરામ છે.
રણધીરભાઈ, રામને એક શિષ્ય તરીકે, કારણ કે બહુ શીખ્યા છે અને ઘણું બધું આપ્યું છે, એટલે શિષ્ય તરીકે પણ એમનો રોલ છે. પછી હનુમાનજી એમના ભક્ત છે એટલે ગુરુ તરીકે પણ એમનો રોલ છે. શિષ્ય તરીકે આપનું શું માનવું છે? અને રામનું એક છેલ્લું કેરેક્ટર પિતા તરીકે પણ છેલ્લે ઉભરી લવકુશને લઈને આવે છે. આ બે પાત્રો વિશે આપનું શું કહેવું?
અજીતભાઈ, ગુરુનો એક નિયમ હોય છે કે ક્યારે જીવનભર પોતાના શિષ્યની પ્રશંસા નથી કરતા, એમના વખાણ નથી કરતા. ગુરુનું કાર્ય છે એમને ઘડતર કરવાનું. જ્યાં સુધી પરિપૂર્ણતા શિષ્યમાં ન આવી જાય ત્યાં સુધી શિષ્યની કોઈ પણ બાબતનું વખાણ કરવું એ શિષ્યના સંપૂર્ણ વિકાસ માટે ઘાતક સિદ્ધ થાય છે. છતાં રામના બે ગુરુ છે, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. વશિષ્ઠ શ્રીરામના યોગ ગુરુ છે અને વિશ્વામિત્ર એમના શસ્ત્ર ગુરુ છે. જે શસ્ત્રનું પ્રયોગો છે એ શ્રીરામ વિશ્વામિત્ર દ્વારા શીખ્યા છે. અને એક જગ્યાએ શ્રી વિશ્વામિત્ર શ્રીરામ માટે બોલે છે કે આ વ્યક્તિની પાસેથી વાતનો ઉત્તર કેમ કરવો એની કળા શીખવા જેવી છે. આ જે શબ્દ શ્રી વિશ્વામિત્ર શ્રી રામ માટે પ્રયોજન છે, આ બહુ ઉત્તમ સર્ટિફિકેટ છે. કારણ કે ગુરુ કોઈ દિવસ ક્યારેય પોતાના શિષ્યને પ્રશંસા કે પ્રમાણપત્ર આપતા નથી. જ્યારે પ્રમાણપત્ર કે પ્રશંસા ગુરુ દ્વારા શિષ્યની થાય છે ત્યારે શિષ્યની આંતરિક પ્રગતિ રોકાઈ જતી હોય છે. અને આ આંતરિક પ્રગતિ નહીં રોકાય એવી પૂર્ણ વિશ્વાસ હોવાથી વિશ્વામિત્ર કહે છે કે આ વ્યક્તિની પાસેથી વાતને કેવી સુંદર રીતે રજૂ કરવી, સામાન્ય વાતનો પ્રત્યુત્તર કેમ કરવો એ કળા શીખવા જેવી છે. એટલે શ્રેષ્ઠ શિષ્ય છે યોગ વશિષ્ઠ ramayana છે, જે શ્રી રામ અને વશિષ્ઠની વચ્ચેના યોગના ગહન વિષયના પ્રશ્ન ઉત્તરનો ગ્રંથ છે. તો એમાં શ્રીરામ યોગી તરીકે પણ એક સુંદર રીતે ઉભરી આવે છે. તો બેઉ એમના શસ્ત્રગુરુ અને શાસ્ત્રગુરુ, જ્ઞાનગુરુ અને વિદ્યાગુરુ, આ બેઉની તરફથી શ્રીરામ અદ્ભુત આશીર્વાદ પામ્યા છે. ખૂબ બધું ગુણને વિકસિત કરવા માટે શ્રીરામે પોતાના જીવનને જે સમર્પિત કર્યું છે એની સમર્પણના પરિણામે શ્રીરામનું ઉત્તમ વ્યક્તિત્વ ઉપસી આવ્યું છે, એ એમની ગુરુભક્તિના કારણે સંભવ બન્યું છે. રહી વાત હનુમાન એમના શિષ્ય છે, તો હનુમાન જેવા શિષ્ય જ કોઈને મળે એ ગુરુને પછી સંસારમાં કાંઈ કરવાનું રહે નહીં, કારણ કે ગુરુનું તો કાર્ય છે બેઠો રહે અને એના દ્વારા ઘડતર પામેલો શિષ્ય છે એ હનુમાનની જેમ શ્રેષ્ઠ કર્મયોગ કરી અને સંસારને શ્રેષ્ઠતમ બાબતો આપે. એટલે શ્રીરામને ઉત્તમ ગુરુઓ પણ મળ્યા છે અને ઉત્તમ શિષ્ય પણ મળ્યા છે. અને પિતા તરીકે શ્રીરામની જ્યારે આપ વાત કરો છો તો એવા પુત્રો એમને મળ્યા છે કે એમના દ્વારા શ્રીરામ પરાજિત થયા છે. અને જ્યારે પુત્ર દ્વારા પિતા પરાજિત થાય ત્યારે એ આનંદ માત્ર પિતા જ સમજી શકે છે. શિષ્ય દ્વારા જ્યારે ગુરુ પરાજિત થાય ત્યારે એ આનંદને ગુરુ જ સમજી શકે છે, કારણ કે એમનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એમની સામે આવ્યું છે. પિતા તો પુત્ર રૂપે જીવતો હોય છે અને જ્યારે પુત્ર પિતાને પરાજિત કરે ત્યારે વીરતાની પરાકાષ્ઠા છે. લવકુશ દ્વારા શ્રીરામ પરાજિત થયેલા છે ઉત્તરકાંડ મુજબ. અને પછી અંતે શ્રીરામ લવકુશને પોતાનો સમગ્ર રાજ્ય, સમગ્ર કારભાર, પોતાનું ગુણોનો વારસો, પોતાનો આધ્યાત્મિક વારસો, પોતાનો વ્યવહારિક વારસો પ્રદાન કરે છે. એનો અર્થ છે કે બેઉ પુત્રો શ્રીરામના વારસાનું વહન કરી શકે એવા ઉત્તમતા, શ્રેષ્ઠતા. એટલે પિતા પુત્રના સંબંધોને પણ આપ જ્યારે જુઓ છો તો થોડી શ્રી રામને વાલ્મીકી રામાયણનું ગાન, જે વાલ્મીકી પોતે રામાયણની રચના કરી છે, એ આ વાલ્મીકી રામાયણનું પ્રથમ ગાન એમના પુત્રો જ શ્રીરામ પાસે કરે છે અને ત્યારે પોતાનો પરિચય આપે છે કે અમે તમારા પુત્રો છીએ. અને આવી રીતના એમને ઉત્તમ પુત્રો. અને આજ હું કહું કે કુર્શાવર્ત નગરી અને પાકિસ્તાનનું લાહોર એ આ રામના બંને પુત્રો દ્વારા વસાવવામાં આવેલા નગરો છે. તો પિતા પુત્રના સંબંધો પણ ઉત્તમ છે રામાયણની અંદર.
રામને શ્રેષ્ઠ, છેલ્લો સવાલ રણધીરભાઈ, રામને શ્રેષ્ઠ રાજા તરીકે કેવી રીતે પ્રસ્થાપિત? કારણ કે જો કે બહુ લાંબો સમય એ વનવાસ એમણે ભોગવ્યો છે, આમ છતાં શ્રેષ્ઠ રાજા રામ કઈ રીતે?
ગાંધીજી એ સમગ્ર ભારતને અસર કરતા વ્યક્તિત્વ છે, નહીં ભારત પણ સમગ્ર વિશ્વને અસર કરતા વ્યક્તિત્વ ગાંધીજી છે. અને ગાંધીજીની પરિકલ્પના, એમનું નેરેશન સારા સુચારુ સંચાલન, સુચારુ રાજ્યનીતિ માટે રામ રાજ્ય હતું. અને આ રામ રાજ્ય છે એ કોઈ ખરેખર કોઈ પરિકલ્પનાથી, જ્યારે તમે વન અરણ્યકાંડ છે રામાયણનો, એની અંદર ભરત શ્રીરામને મળવા આવે છે અને એ વખતે શ્રીરામ દ્વારા ભરતને રાજનીતિના ઉત્તમથી ઉત્તમ પાઠ ભણાવવામાં આવે છે, કહેવામાં આવે છે. ત્યારે આપણને એમ લાગે કે રામ યોદ્ધા નથી, રામ તો મલ્ટી ટેલેન્ટેડ કેરેક્ટર છે. એકચ્યુઅલી એમને maryada purushottam કહેવા કરતાં પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં કંઈ વાંધો નથી, કારણ કે ઉત્તમ પ્રકારની રાજનીતિના પાઠ આજે પણ આપને સમજવા, જાણવા, વાંચવા, વિચારવા હોય તો અરણ્યકાંડની અંદર જ્યારે રામ ભરત મિલન છે અને એ દરમિયાન રાજ્ય ચલાવવા માટેની સર્વોત્તમ બાબતો જ્યારે શ્રી રામ ભરતને કહે છે, એ પાઠ ભણવો સમજવો જરૂર છે. અને જ્યારે હું કહું કે લક્ષ્મણને શ્રી રામ કહે છે કે એક બહુ મહાન રાજનીતિજ્ઞ શરીર દેહત્યાગ કરવા જઈ રહ્યો છે, તું જા અને એની પાસેથી રાજનીતિના ઉત્તમ પાઠ છે એને ભણતો આવ. તો શ્રી રામ પાસે હંમેશા રામની અંદર એક શિષ્ય, એક શીખનારો હંમેશા બેઠેલો છે, જે રાવણની અંતિમ ક્ષણે, રાવણના જીવનના અંતિમ ક્ષણોમાં રાવણનું જ્ઞાન વ્યર્થ ન જાય એની માટે લક્ષ્મણને ત્યાં મોકલી અને દુશ્મન હોવા છતાં એનું શ્રેષ્ઠ પોતે સ્વીકાર કરી અને એને ઇમ્પ્લિમેન્ટમાં મૂકવા માટે પ્રેરિત કરે છે. તો ઉત્તમ રાજનેતા છે. આજની રાજનીતિ, આજના રાજનેતાઓએ પણ શ્રી રામના ઉત્તમ રાજનીતિની બાબતોને વખાણવી જોઈએ, ઉતારવી જોઈએ, સમજવી જોઈએ અને ભણવી જોઈએ. એટલું ઉત્તમ કેરેક્ટર છે રામનું.
550 વર્ષ પછી ayodhya માં રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે, જે કોઈ રાજકીય બાબતે નહીં, પરંતુ એક hindu ધર્મની ભાવના પ્રમાણે એક રામને પૂજનારો, રામને માનનારો, રામને અંતરમાં ઉતારનારો વ્યક્તિ માટે આપ શું કહેશો?
hindu ધર્મ છોડો અજીતભાઈ, કોઈ પણ ધર્મ છોડો, હું એમ કહું કે મદીનામાં મોહમ્મદ પૈગંબર સાહેબની મજાર હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. બેથલેહામમાં જીસસ ક્રાઇસ્ટનું જે ચર્ચ છે, એમની યાદો જ્યાં સંગ્રહાયેલી છે એ ત્યાં હોવી જોઈએ. I love it, I respect it. એવી જ રીતના ayodhya ની અંદર શ્રી રામનું સ્મૃતિધામ, કારણ કે ayodhya શ્રી રામનું જન્મસ્થાન છે અને જે વ્યક્તિ અડધા વિશ્વને ઇફેક્ટ કરનારું વ્યક્તિત્વ છે એ વ્યક્તિનું જન્મસ્થાન, એના જન્મસ્થાન ઉપર એમની સ્મૃતિ મંદિર ન હોય તો એ શ્રી રામના વ્યક્તિત્વનું અપમાન છે. એકવાર અટલ બિહારી વાજપેયીને ઇન્ડોનેશિયાની અંદર કોઈ રાજનીતિજ્ઞએ એવું કહેલું કે અમને તો એમ કે ayodhya માં મંદિર બને એની માટે સમગ્ર ભારતના ભારતીયો એકમત છે અને અમને એમ છે કે ayodhya ની અંદર શ્રીરામનું મંદિર છે. આજે એ વેળા આવી છે તો સમગ્ર ભારતીય તરીકે હું hindu બી નહીં શબ્દ વાપરું, હું કોઈ ધાર્મિક વાત નહીં કરું. રામ એ ભારતના આધ્યાત્મિક જ્યોતિર્ધર છે, વૈચારિક જ્યોતિર્ધર છે, રાજનૈતિક જ્યોતિર્ધર છે. તો સૌ સાથે મળીને આપણે વિભિન્ન ધર્મને અનુસરણ કરનારા હોઈ શકીએ, હોય જરૂરી બાબત છે, પરંતુ શ્રી રામને ઇમામે હિન્દ કહેવામાં આવ્યા છે. તો આપણે શ્રી રામના વ્યક્તિત્વને ધર્મથી પર લઈ જઈએ અને આવનારી 22 તારીખે શ્રી રામ પુનઃ પ્રતિષ્ઠિત પોતાના સ્વગૃહે થઈ રહ્યા છે ત્યારે હર્ષોલ્લાસભેર એક આત્માના સ્તર ઉપર જઈએ, એક આત્મિક આનંદના સ્તર ઉપર જઈએ ને એમના પ્રતિષ્ઠા દિનને વધાવીએ, સ્વીકારીએ અને શ્રી રામના વ્યક્તિત્વને, એમના ઉત્તમ ગુણોને આપણે આપણી અંદર ઉજાગર કરીએ. આપણી અંદરના રામને ઉજાગર કરવાનો પણ મોકો નહીં ચૂકીએ, તક નહીં ચૂકીએ, કારણ કે રામ યોગી છે અને આવા યોગીનું સ્મૃતિ મંદિર બને છે તો આપણે પણ આપણા આ શરીરરૂપી ayodhya માં આત્મારૂપી રામને ઉજાગર કરી અને પુનઃ પ્રતિષ્ઠિત કરવાનો મોકો પણ નહીં ચૂકીએ એવી જરૂર હું આપને અપીલ કરીશ.
આ હતા Premyog Foundation ના ફાઉન્ડર શ્રી રણધીર. તેમની વિદ્વતા સાથે તેમણે રામની વાતો કરી અને રામના અલગ અલગ પાત્રો, રામ પિતા તરીકે, રામ પુત્ર તરીકે, રામ પતિ તરીકે, રામ યોદ્ધા તરીકે, એના તમામ જે પાસાઓ છે તે ટૂંકમાં આપણને સમજાવ્યા. અને જ્યારે આવનારી 22 તારીખે ayodhya માં ભગવાન રામ બિરાજવાના છે ત્યારે સૌ કોઈને શુભેચ્છા સાથે આ હતી રામની વાતો. અને રામ એટલા જ માટે રામ એ તો રામ છે. અજીત ગઢવી, TV9.